ખેલૈયાઓએ વરસાદ સાથે લીધા ગરબા. નવદુર્ગા રાસ લોકોએ મન ભરીને માણ્યો. ગ્લોબલ વોર્મિંગના કારણે ઋતુઓમાં ફેરફાર આવ્યો છે અને આ વર્ષે ચોમાસું હજુ આસો મહિનામાં પણ સક્રિય છે. આસો માસની શરૂઆત આદ્યશક્તિઓને ઉપાસનાનું અને પ્રાર્થનાનું નવરાત્રિ પર્વથી થાય છે. લોકો મન ભરીને આનંદ સાથે આદ્યશક્તિઓની પૂજા અર્ચના કરે છે, પરંતુ આ વખતે વરસાદે વિઘ્ન નાખ્યું છે. સાતમા નોરતે અને આઠમા નોરતે વરસાદની પધરામણી થઈ છે, પરંતુ લોકોએ મક્કમ મનથી માતાજીના ગરબા લેવા છે તેવું માનીને ચાલુ વરસાદ હોવા છતાં માતાજીના ગરબા લઈને માતાજીની આરાધના કરી હતી. માતાજીનું પર્વ હોય તેમના ગુણગાન કરવાનું પર્વ હોવાથી માતાજીની પ્રાર્થના કરી અને રાસ ગરબા રમ્યા હતા. મોરબીના પાર્ટી પ્લોટમાં થયેલી ઉમિયા નવરાત્રિમાં લોકોએ ચાલુ વરસાદમાં રમતા હતા, ત્યારે નાની કેનાલ રોડ ઉપર ઓમ પાર્કમાં યોજાતી ગરમીમાં ચાલુ વરસાદે મહિલાઓએ ગરબા લેતા હતા અને માતાજીના ગુણગાન કરી રહ્યા હતા. તે જ પ્રમાણે કિશન પાર્કમાં બાળાઓ દ્વારા નવદુર્ગા રાસ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં સાક્ષાત માતાજીઓ ગરબે ઘૂમતા હોય તેવું દ્રશ્ય જોવા મળ્યું હતું. માતાજીના ભુવાઓ ધૂણી પડ્યા હતા. નવરાત્રિ પર્વે આદ્યશક્તિની પ્રાર્થના અને આરાધનાનું પૂર્વ હોવાથી લોકો આદ્યશક્તિને આહ્વાન કરીને કાલાવાલા કરીને ગુણગાન ગાતા ગરબી રમી રહ્યા હતા. વરસાદી વાતાવરણમાં પણ મોરબીમાં શેરી, ગલ્લી અને લતાઓમાં નવરાત્રિનું પર્વ આઠમનું નોરતું ઉજવવામાં આવ્યું હતું. રિપોર્ટ શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.